ડબ્બામાં બનાવીએ છીએ કે એક જ વર્ષમાં કેરી આપે છે અને ગ્રોથવાળી કલમો છે, જે તમે જોઈ શકો છો. અને કુલ 6 જાત છે, એમાં kesar, jambo kesar, Totapuri, rajapuri, લંગડો અને daseriનો સમાવેશ થાય છે. નામ કરમણ ગઢવી, ગામ ભુજપર, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ.
અને કરમણભાઈ, આપણે જે નર્સરીમાં આવ્યા છે, સોનલ નર્સરી, તો એની અંદર તમે કઈ પ્રકારની એક્ટિવિટી કરો છો અને શું આંબામાં નવીનતા છે એ આપ થોડો પરિચય આપજો.
હાજી જી. હવે સાહેબ, આપણી સોનલ નર્સરીમાં આપણે ભેટ kalam ઉપર વધારે ધ્યાન આપીએ છીએ, નૂતન બનાવીએ છીએ. પણ ભેટ કલમો એવી ડબ્બામાં બનાવીએ છીએ કે એક જ વર્ષમાં કેરી આપે છે અને ગ્રોથવાળી કલમો છે, જે તમે જોઈ શકો છો. આ kalam જ્યારે બીજી કલમો 2 વર્ષની થાય ત્યારે શરૂઆતના સ્ટેજમાં આટલો ગ્રોથ છે એનો.
અને કરમણભાઈ, બીજું એ કે તમે કઈ કઈ જાતની આંબા તમારે ત્યાં રહેલા છે?
હવે આપણા કને કુલ 6 જાત છે, એમાં kesar, jambo kesar, Totapuri, rajapuri, લંગડો અને daseriનો સમાવેશ થાય છે.
અને કરમણભાઈ, જે તમે આંબાનું વાવેતર કર્યું છે એની અંદર ભેટ kalam કેટલા પ્રમાણમાં હશે અને નૂતન kalam કેટલા પ્રમાણમાં હશે?
જી. એટલે સાહેબ, મેં 100% ભેટ કલમનું જ વાવેતર કરેલું છે અને ભેટ kalam એક જ વર્ષમાં કેરીએ લીધેલ છે, જે હાજરમાં આપણા ઝાડવા ઊભા છે એમ.
બીજું કરમણભાઈ કે નૂતન kalam કઈ રીતે તૈયાર કરો છો, દેશી ગોટલાથી કે કઈ રીતે?
નૂતન kalam આપણે 100% દેશી ગોટલા લઈ અને એના રોપા બનાવીએ છીએ થેલીમાં, અને પછી પુખ્ત થાય દાંડી એના ઉપર દાંડી ચડાવી અને એવી રીતે kalam બનાવીએ છીએ.
અને વર્ષને કેટલા વર્ષે તમે તૈયાર કરી અને ખેડૂત લોકો સુધી પહોંચાડો છો?
હવે ભેટ કલમ છે એ 12 મહિનામાં જ બને છે. એમાં મોટી ડાળી લેવાની, જોડે દેશી બાટો જે સાઈઝ હોય એના જોડે એને ચીરી અને બેને ભેટ, માનો કે આને ભેટ કહેવાય, એવી રીતે ભેટ કલમ બનાવે છે. જ્યારે ખૂંટા નૂતન કલમ ઉપરથી જેવો રોપો હોય એ પ્રમાણમાં એને દાંડી લગાવવામાં આવે છે.
ઓકે, અને કરમણભાઈ, બીજું એ છે કે તમે જે આટલું પ્રગતિશીલ કરી રહ્યા છો, તો આ પ્રગતિશીલ સાથે સાથે ગુજરાતના કયા એરિયામાંથી અને આઉટ સ્ટેટમાંથી કોઈ લોકો અહીંયા કલમ લેવા માટે આવે છે?
જી, ઘણા જિલ્લાઓના, ગુજરાતભરના જિલ્લાઓમાંથી આવે છે. એમાં સૌરાષ્ટ્ર છે, પછી આણંદ છે, પછી આ બાજુ નવસારી છે, એ બાજુ આપણી સુરત છે, એ બાજુ ઘણી કલમો જાય છે. તેમાં પણ ભેટ કલમોની માંગ વધારે રહે છે જે ડબ્બામાં છે, કારણ કે એક જ વર્ષમાં આપણને સીધી કેરી આપે છે અને એનો ગ્રોથ નીચેથી થાય છે, જે ભવિષ્યમાં નૂતન કરતાં દોઢી કેરી આપે છે આપણે.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે મોટાભાગે બધા લોકો કલમ બનાવે છે. નર્સરીમાં ઘણી બધી જગ્યા પર કલમો હોય છે, પણ અહીંયા કંઈક વિશેષ પ્રકારની છે.
હા જી,
જે ભેટ કલમ છે, નૂતન કલમ છે, સાથે સાથે એની આખી તૈયાર કરવાની મેથડ છે એ કરમણભાઈથી આપણે જાણીએ તો આપણને ખ્યાલ આવ્યો છે કે કંઈ વિશેષ પ્રકારની છે.
હા
મોટાભાગે કલમો તો ઘણી બધી જગ્યા પર થાય છે, પણ જે ડબ્બા મેથડ છે એ આપણે ખૂબ ઓછી જોવા મળીએ છીએ. અને અહીંયા જે ડબ્બા મેથડ છે એ ડબ્બા મેથડથી એક વર્ષની અંદર જો આંબાની કેરી ખાવી હોય તો એ આપણે કરમણભાઈને મળવું પડે.
જી
તો કરમણભાઈ પાસે આપણે એ પ્રકારની વિશેષ અનુભવ લઈશું કે તમારા અનુભવ પ્રમાણે ડબ્બા જે મેથડ છે એમાં કેવા રિઝલ્ટ મળ્યા છે અને એ રિઝલ્ટ સાથે તમે કોઈ પ્રકારની તમારા જ ખેતરમાં જો ડબ્બા મેથડ વાવી હોય એવી કોઈ પ્લોટ તૈયાર કર્યો છે?
જી, મેં હમણાં 450 ઝાડ વાવ્યા છે ડબ્બાના. એમાં એવું છે કે ડબ્બામાં લગભગ 5 કિલા ખાતર દેશી, એમાં 4 પ્રકારના ખાતર આવે છે. મરઘીનો આવે છે, મચ્છીનો આવે છે, પછી ગાયો ભેંસોનો અને સેન્દ્રિય ખાતરનો મિશ્રણ કરી અને એમાં નાખવામાં આવે છે, જેથી મૂળિયાને અતિ પોષણ મળે છે. એના કારણે ઝાડની જે વિકાસની ગતિ છે એ અટકતી નથી, સતત નિરંતર વધતો જાય છે અને નવા નવા મોર જ બધા આવે છે, જેના કારણે ગ્રોથ ટૂંક સમયમાં મોટો થઈ જાય છે. એ રીતે એ એક જ વર્ષમાં કેરી આપવાનું મુખ્ય કારણ છે એ.
અને બીજું, આપણે જે ડબ્બા રાખીએ છીએ તો એ ડબ્બા જમીનમાં નાખીએ કે કઈ રીતે નાખી શકો, તો એ એક મેથડ થોડી સમજાવો તો વધારે સારું રહેશે.
હા, ડબ્બો છે એ કલમ બાંધેલી હોય ત્યારે નીચેથી એને થેલી તોડી અને ડબ્બો પરાવી દેવા અને સાથે એને 2 થી 3 મહિના એને મધર પ્લાન્ટમાં રાખી અને મૂળિયા વિકસાવી લેવા પડે તો જ એ મજબૂત રહે ડબ્બો.
અને પછી ડબ્બા સાથે જમીનમાં વાવેતર કરવું જોઈએ કે ડબ્બો કાઢી લેવો જોઈએ?
ડબ્બા સાથે જ વાવેતર કરવો જોઈએ. 2 થી 2.5 મહિનામાં ડબ્બો એ જમીન ભેરો જમીન થઈ જાય અને જે લોહ તત્વ છે એ કલમને કાંઈક ને કાંઈક મદદ કરતો જાય છે. એવી રીતે કલમને કામ જ આવે છે, નુકસાન નથી કરતો.
એટલે આપણે જોઈ છે દર્શક મિત્રો કે મોટાભાગે કોઈ બી પાક વાવેતર કરવું તો એક મેથડ હોવી જોઈએ. તો અહીંયા જે ડબ્બા મેથડ છે, તો એ ડબ્બા મેથડમાં મોટાભાગે આપણે જોશું ને તો ખ્યાલ આવી જશે કે ડબ્બો જમીનમાં સાથે જ નાખી દેવાનો છે, એટલે કે લોહ તત્વ પણ પૂરતું મળશે. સાથે સાથે કોઈ બી kalam વાવેતર કરતી વખતે આપણે જોઈએ તો એની અંદર આપણે કોઈ બી ખાતર એડ કરવું પડતું હોય છે, પણ અહીંયા કરમણભાઈ આખી મેથડ એવી બનાવવામાં આવી છે કે જેથી ખાતર જ અંદર હોય, એટલે કે એનું પોષણ જ અંદર આપી દેવામાં આવે. આનાથી આપણે ઉત્પાદન સારું લઈ શકીએ. પ્લસ એ છે કે બેનિફિટ્સ વધારે લેવો હોય તો આ મેથડ વધારે અનુકૂળ રહે છે. તો દર્શક મિત્રોને એ વસ્તુ અનુભવવી જોઈએ. તો હવે આપણે કરમણભાઈને વાત કરીશું નૂતન kalam. તો કરમણભાઈ, નૂતન kalam અને ભેટ કલમમાં તમને સૌથી વધારે રિસ્પોન્સ એમાં મળ્યો છે, અને આ તમે જે ભેટ kalam કરો છો તો એવો તમને અનુભવ અને વિચાર ક્યાંથી આવ્યો છે?
જી, હવે આ વસ્તુ જે એ અમને દાદા, અમારા બાપ દાદાની વિરાસતમાં આવેલી છે. અમારો લગભગ ધંધો 50 વર્ષથી ચાલુ છે અને ભેટ કલમો અને નૂતન કલમો બે બનાવીએ છીએ, જેને મોટી સાઇઝમાં અને જલ્દી માનો કે ફળ લેવા હોય એવી ઈચ્છા ધરાવતા ખેડૂતોને અમે ભેટ કલમો આપીએ છીએ. અને એના સિવાય થોડોક સમયમાં વાંધો ન હોય એ કલમો ખેડૂત નૂતન કલમો પર લે છે. એટલે બે પ્રકારની કલમો અમે બનાવીએ છીએ અને સારી જાતવાન કલમો ઓરિજિનલ kesar અને jambo કેસરની બનાવીએ છીએ.
હવે આપણે આવી ગયા છીએ કે જ્યાં ગોઠલા વાવી અને નૂતન kalam અથવા તો ભેટ kalam બનાવવા માટે જેનો પઠ્ઠો તૈયાર કરવામાં આવે છે. તો પઠ્ઠો તૈયાર કરવા માટે શું કરવું જોઈએ? તો કરમણભાઈએ અહીંયા કંઈક વિશેષ પ્રકારની આંબાની વચ્ચે જ નર્સરી બનાવી દીધી છે કે જેમાં ગ્રીન હાઉસ કે નેટ હાઉસની જરૂર પડતી નથી. પણ જે ખેડૂતના અનુભવો હોય અને 50-50 વર્ષથી જે ખેડૂત કામ કરી રહ્યો હોય અને એ પોતાની નર્સરી જો વિકાસ કરાવતો હોય તો એને આપણે મળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે મોટા ભાગે કઈ રીતે મેથડ સમજવી જોઈએ, ઓછા ખર્ચમાં અને સારામાં સારી મેથડથી અપનાવવું હોય તો જ આપણે કરમણભાઈ સાથેથી વાત કરીશું. કરમણભાઈ, જે આપણે આ અત્યારે ગોઠલા વાવેતર કરી દીધું છે તો એના વિશે થોડી સમજ આપશો.
હવે સાહેબ, અમારે આજુબાજુના ગામડાઓમાં, આ આજુબાજુના વિસ્તારમાં પહેલાં જમાનાના જૂના ઝાડ દેશી આવેલા છે, એમાં ઘણો કેરી આવે છે અને હમણાં બજારમાં દેશી આંબાની બહુ ઓછી નક્કે બરાબર કિંમત છે. એટલા મેં એ બગીચા લઈ અને એની ગોટલી કાઢી અને નેચરલ જે દેશી આવે છે એના રોપ કોથળીમાં ગોટલા વાવી અને રોપા બનાવીએ છીએ એના માટે.
કરમણભાઈ, આ જે તમે ગોઠલા વાવ્યા છે એ ક્યારે વાવ્યા અને ક્યારે વાવેતર કરવું જોઈએ, તો બીજા ખેડૂત મિત્રો છે એમને પણ ખ્યાલ આવે કે ગોઠલા વાવેતર ક્યારે કરાય અને કલમનો કયો સમય હોય અને ગોઠલાનો કયો સમય હોય, તો એ અંગે થોડી વાત કરશો.
આપણે પાંચમા મહિનાના ત્રીજા અને ચોથા વીકમાં દેશી આંબો ચાલુ થઈ જાય એટલે એ ત્યારથી આપણે વાવી શકીએ. અને અન્ય જે આંબાના ગોટલા વાવવા હોય તો જૂનમાં પણ પહેલાં, બીજા અને ત્રીજા વીક સુધી આપણા ગોટલા મળી શકે.
અચ્છા, તો બીજું આપણે આંબાની અંદર વિશેષતા હોય તો એ અંગે આપણે કરમણભાઈ વાત કરીશું કે તમારી પાસે અન્ય નર્સરીઓ કરતાં તમારી નર્સરીમાં શું વિશેષતાઓ રહેલી છે અને એ વિશેષતાઓ સાથે તમે કઈ રીતે બજારમાં એ લોકો સુધી પહોંચાડો છો અને તમારી જે સારામાં સારી ક્વોલિટીવાળા છોડ છે, આંબાની કલમો છે, એ લોકો સુધી કઈ રીતે પહોંચી શકે, તો એ અંગે વાત કરશું.
હવે અમે પહેલો તો જે દેશી ગોટલો છે અને સામે ક્રોસ ડીએન જે છે એ કલમ છે ને હંમેશા વધારે ચાલે છે. જે કેસરની કેસરમાં બાંધી આપણે ગોટલાની તો એ કલમ એટલી હાલતી નથી, પરિણામે પીળી પડી અને સુકાઈ જાય છે. જ્યારે દેશી આંબાની ગોટલી અને સામે ગમે એ બીજી જાત હોય એનો ગ્રોથ અને વિકાસ અતિ સારો હોય છે, જેના કારણે આપણે બધી જ દેશી ગોટલી વાવીને જ કલમ બનાવવાનું નક્કી કરેલ છે. જેના કારણે જ્યાં કલમો જાય છે ત્યાં પરિણામો બહુ સારા આવે છે અને ખેડૂતોને ખુશી થાય છે.
અચ્છા કરમણભાઈ, બીજું આપણે વાત કરવાનું છે કે બીજા જે દર્શક મિત્રો છે એમને જો આ કલમો જરૂરિયાત હોય તો ક્યાંથી મેળવવી, કેવી રીતે મેળવવી, તો એ અંગે થોડી વાત કરશો.
હા, હવે આપણી નર્સરીનું નામ છે Shri Sonal nursery, Mundra Mandvi highway, Gerda road, ગામ ભુજપુર, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ, કરમણ ગઢવી અને નારાયણ ગઢવી. સંપર્ક નંબર 9826925399, 98750 73013 એ મોબાઈલ નંબર છે. અને હાઈવેની બાજુમાં 2 કિલોમીટર ગેરડા બાજુ અંદર આવો તો આપણી રોડ ઉપર જ નર્સરી છે.
એટલે હવે આપણે જે કરમણભાઈ નંબર બોલ્યા છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂક્યા છે, તો જે ખેડૂત મિત્રોએ પોતાના આંબાની અથવા તો કલમો લેવી હોય તો કરમણભાઈ ગમે ત્યારે એ કલમો પૂરી પાડશે અને ખાતરીબંધ કલમો આપણા સુધી પહોંચતી રહેશે.
જી હા.
બીજું એ છે કે જ્યારે કોઈ બી ખેડૂત મિત્ર હોય તો તે પહેલાં જોવે. ઘણીવાર એવી વસ્તુઓ હોય છે કે જે આપણે અત્યારે સોશિયલ મીડિયાના મારફતે ઘણી બધી વસ્તુઓ જોવા મળી રહી છે, પણ અત્યારે અહીંયા આપણે પ્રત્યક્ષ જોશું, એમની કામગીરી જોશું, સાથે સાથે એમની જે મહેનત છે એ મહેનતને ધ્યાનમાં રાખીને જો આપણે એ કલમોનું ખરીદી કરીએ તો આપણે વધારે સારી રીતે મેળવી શકતા હોઈએ છીએ. ઘણી બધી વાર એવું થતું હોય છે કે જ્યાં કલમો લેવી, ક્યાંથી લેવી, કેવી રીતે લેવી, તો આપણા માટે જો કચ્છ અને ગુજરાતના જે ખેડૂત મિત્રો છે, ગુજરાત બહારના પણ ખેડૂત મિત્રો છે, એમના માટે આ એક જગ્યા એવી છે કે જ્યાં પ્રત્યક્ષ પોતે જાતે તૈયાર કરે છે, બીજી કોઈ જગ્યા પરથી લેવામાં નથી આવતી. પોતાની મહેનતથી અને પોતાના જે અનુભવ કે 50 વર્ષના અનુભવ બાદ આ જે કલમો તૈયાર કરી રહ્યા છે અને એના પરથી આપણે ખ્યાલ આવી શકે કે કેટલી કાળજીપૂર્વક અને કેટલી ઉત્સાહથી આ કલમો તૈયાર થઈ રહી છે. તો ખેડૂત મિત્રોએ અને દર્શક મિત્રોએ આ વસ્તુને પ્રમોટ કરવી જોઈએ, સારી જગ્યા પરથી આપણે ખરીદી કરવી જોઈએ અને સારી વસ્તુ હશે. મોટાભાગે વાવણી અને તાવણી, કોઈ બી પાકને વાવેતર કરતા પહેલાં જો વાવણી બરાબર હશે તો જ આપણે ઉત્પાદન સારું લઈ શકશું. એટલે કોઈ બી જાત હોય પસંદગી કરતી વખતે ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તો આજે આપણે આ વિડીયા મારફતે કઈ જાત પસંદ કરવી જોઈએ, કેવી રીતે કરવી જોઈએ, કઈ kalam પસંદ કરવી જોઈએ, મોટાભાગે અલગ અલગ વિસ્તારની જગ્યા પર આપણે ક્યાં પસંદ કરવી જોઈએ, કેવી રીતે પસંદ કરવી જોઈએ, તો એ અહીંયા આપણે કરમણભાઈની વાડી ઉપરથી ખ્યાલ આવ્યો છે. તો જે દર્શક મિત્રોએ આંબાનું વાવેતર કરવું છે તો એમને આ નોંધ લેવી જોઈએ અને કરમણભાઈની નર્સરી શ્રી સોનલ નર્સરી સુધી પહોંચવું જોઈએ અને આંબાની જે કલમોની પસંદગી કરી અને ખરીદી કરવી જોઈએ, એ આપણે દર્શક મિત્રોને વિનંતી કરી છે. તો આજના વિડીયોમાં આટલી બાબતો પૂરતી છે.